પાણી એમાં જશે તો એનાથી અમને બહુ સારો ફાયદો થશે અમારો જે આખો કોમ હતો એ ગાડીઓનો પાર્કિંગ કરવામાં વપરાતો હતો અને એ જ પાર્કિંગની જગ્યામાં જ અમારે આ વેલ બનાવવાનો છે અને બનાવ્યા પછીથી સહેજ પણ જગ્યા અમારી નકામી જવાઈ નથી પરકોલેશન વેલ સોસાયટીઓ માટે ફાયદાકારક છે પણ સામાન્ય માણસ કે રિક્ષા ચાલક જેવા રોજમદારોને પણ લાભદાયી નીવડી શકે છે હું અહીંયા રિક્ષાના ફેરા કરું છું પહેલાં અહીં બહુ પાણી ભરે હવે નથી ભરાતું આપણે ચમનપુરા ચાર રસ્તા પર ઊભા છીએ પહેલાં ચમનપુરા ચાર રસ્તા પર પાણી એકલા એકલા ભરાતું હતું હવે કૂવો બનાવ્યા પછી પાણી નથી ભરાતું બે ત્રણ કલાકમાં ઉતરી જાય છે પર્કોલેશન બનાવડાવી સોસાયટીઓ કેવળ જળ ભરાવવાની સમસ્યાથી જ રાહત નથી મેળવતી પણ શહેરની સ્વચ્છતા જન આરોગ્ય અને પર્યાવરણને સંતુલિત રાખવામાં પણ યોગદાન આપે છે